નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર પચીસને શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મિત્રો, આજે દીવા માટેનું ઘી, ગાયનું ઘી તમારે કોઈ જગ્યા પર દાન કરવું જોઈએ. અત્યારે ગણેશ મંડપો સ્થપાયેલા જ, એમાં પણ દાન આપી શકો. શું નથી કરવાનું? મિત્રો, કોઈ ઇલેક્ટ્રોનિક બગડેલો સામાન ખરીદીને ઘરે ન લાવવો. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ગાયને લીલો ચારો ખાવા માટે નાખવો જોઈએ અને જો ઘરે લાડુ બનાવ્યું હોય ને તો એક લાડુ ગાયને અવશ્ય ખવડાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ માટે કોઈ પણ પ્રકારનો ખોટો વિચાર કરવો નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે કંદમૂળ દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારા આત્મવિશ્વાસને ડગવા નથી દેવાનો. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે સફેદ મીઠાઈ માં લક્ષ્મીના મંદિરે ધરાવી ખાવી અને ખવડાવવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના પણ કામમાં કોઈ પણ રીતની આળખીલી કરવી નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરે? સિંહ રાશિવાળાએ આજે કાંસું દાન કરવું જોઈએ. કાંસાની વાડકીમાં ઘી, ચોખા અથવા સાકર ભરીને માં લક્ષ્મીના મંદિરમાં દાન કરો. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતા લાગણીશીલ નથી થવાનું. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે કોઈક માતાના મંદિરે જઈને દર્શન કરવા જોઈએ અને ત્યાં ઘીનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લોભામણી સ્કીમમાં ભાગ લેવાનો નથી. તુલા તુલા રાશિવાળાએ આજે શું કર્યું? તુલા રાશિવાળાએ આજે શિવ મંદિરમાં ગાયના ઘીનો દીવો કરવો જોઈએ અને ગાયની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પેલા જાદુ મંતરના દોરા ધાગા બાંધવા નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કર્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે પંચામૃતનો પ્રસાદમાં લક્ષ્મીને ધરાવીને ખાવો અને ખવડાવવો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા કોઈ પણ કામની તુલના બીજા સાથે ન કરવી. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું? ધનરાશિવાળાએ આજે આપણા અગત્યના જે કંઈ બી કામ હોય એ પહેલાં ધ્યાનમાં લેવા અને એને પૂરા કરવા જોઈએ. નહીં તો આજે કોઈ કામ બાકી રહી જવાની શક્યતાઓ દેખાય છે, એટલે આ પહેલું કામ આ કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની ઈર્ષ્યા નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરજો? મકર રાશિવાળાએ આજે થોડાક સફેદ તલ માથા પરથી ઓવારી અને વહેતા જલમાં વહાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વડીલ તરફથી મળેલી સલાહ નકારવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે ભગવાન ગણેશના આશીર્વાદ લેવા જોઈએ અને ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ કે ભાઈ, મારું આર્થિક પાસું બળવાન બનાવો. શું નથી કરવાનું? મિત્રો, કોર્ટ કચેરીના કામમાં ગેરહાજર રહેવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ભગવાન ગણેશની આરાધના કરવી જોઈએ અને ભગવાનને સફેદ કલરનો ખેસ ચડાવવો જોઈએ. ભગવાનને સુગંધિત ફૂલ અવશ્ય ચડાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારા પોતાના રૂપિયા કોઈને વ્યાજે આપવા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસનું કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.